પૂર્વ અધિકારી ચૈતન્ય પ્રસાદના પુસ્તક 'ધ એજ ઓફ ઇન્ફ્લુઅન્સ' પર યોજાયો વિશેષ પરિસંવાદ, ભૂવ્યૂહાત્મક સંવાદના બદલાતા આયામો પર થઈ ચર્ચા. નવી દિલ્હીના પ્રતિષ્ઠિત ઇન્ડિયા ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભારતીય માહિતી સેવાના પૂર્વ અધિકારી ચૈતન્ય પ્રસાદ દ્વારા લિખિત પુસ્તક 'ધ એજ ઓફ ઇન્ફ્લુઅન્સ: પ્રભાવનો યુગ પર એક વિશેષ પરિચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બૌદ્ધિકો, રાજદ્વારીઓ અને પ્રસારણ ક્ષેત્રના નિષ્ણાતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પુસ્તક વર્તમાન સમયમાં બદલાતા જતા ભૂવ્યૂહાત્મક સંદેશાવ્યવહારના વિવિધ પાસાઓ અને તેનાથી વૈશ્વિક રાજનીતિ પર પડતી અસરો અંગે એક નવી અને તાર્કિક ચર્ચા જગાવે છે. આ પુસ્તકની વિશેષતા અંગે વાત કરતા નિષ્ણાતોએ જણાવ્યું હતું કે વર્તમાન વૈશ્વિક અસ્થિરતાના સમયમાં રાષ્ટ્રો વચ્ચે પોતાનો પ્રભાવ પ્રસ્થાપિત કરવાની કળાનું આ પુસ્તકમાં સૂક્ષ્મ વિશ્લેષણ કરવામાં આવ્યું છે. લેખક ચૈતન્ય પ્રસાદે તેમના બહોળા વહીવટી અનુભવના આધારે એ બાબત પર પ્રકાશ પાડ્યો છે કે કેવી રીતે માહિતી અને પ્રભાવ અત્યારના સમયમાં પરંપરાગત શસ્ત્રો કરતાં પણ વધુ શક્તિશાળી સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને ડિજિટલ યુગમાં માહિતીના પ્રસાર દ્વારા લોકમતને પ્રભાવિત કરવાની વ્યૂહરચનાઓ વિશે પુસ્તકમાં ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. પરિચર્ચાના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ આ પુસ્તકને આધુનિક રાજદ્વારી સંબંધો અને વ્યૂહાત્મક સંવાદ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ ગણાવ્યો હતો. આ પુસ્તક માત્ર નીતિ નિર્ધારકો માટે જ નહીં, પરંતુ પત્રકારત્વ અને આંતરરાષ્ટ્રીય સંબંધોના વિદ્યાર્થીઓ માટે પણ અભ્યાસપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડે છે. આ સંવાદ દ્વારા એ તારણ કાઢવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં વિશ્વમાં એ જ દેશ સર્વોપરી ગણાશે જે માહિતી અને પ્રભાવના સંચાલનમાં નિપુણતા ધરાવતો હશે.